જય જોહાર મિત્રો. અત્યારે કડાણા તાલુકા, મહીસાગર જિલ્લામાં ગામે ગામ મિટિંગો થવા માંડી છે. ડીજે બંધ કરો, ડીજે બંધ કરો. આ બહુ સરસ વાત છે, બંધ કરી દેવા જોઈએ. પણ ડીજે બંધ કરતા પહેલા તો એક વાતનું એ નક્કી કરવું જોઈએ કે જ્યારે ચૂંટણી આવે ત્યારે કેમ દારૂ વેચાય? અત્યારે જે આગેવાનો ડીજે બંધ કરવાની પ્રથા લઈને આવ્યા છે, એ જ આગેવાનો ચૂંટણી આવે એટલે દારૂ વેચશે. આ પાકી વાત. ત્યારે સમાજનું બગાડવાનું, સમાજને બગાડવાનું કામ આ લોકો જ કરે. અત્યારે જે ઊભા થયા ને એ જ કરશે. સમય નથી, ત્રણ ચાર મહિનાનો સમય. અત્યારે જે પણ લઈને ઊભા થયા ને એ બરોબર છે, બહુ સારી વાત. પણ ભેગા ભેગું દારૂ પણ બંધ કરવો જોઈએ. ચૂંટણીની અંદર દારૂ ના વેચાવવો જોઈએ. આ પણ લખાણ કરી લેજો. તમે એક સ્પીકર લાવો ને ત્યારે તમને ખબર પડે કે એક સ્પીકર કેટલું મોંઘું હોય. મારે ખુદ ડીજે નથી, પણ જે હે ને એની વાત છે. મેન વસ્તુ ડીજે બંધ કરી નાખો, એમાં સમાજ તમારી બગડે. તો તમને એટલો બધો વિચાર સમાજને આવે છે, એટલું દુઃખ થાય છે, તો અત્યારે આદિવાસી દાખલા વિશેનો પ્રશ્ન બહુ મોટો આપણા વિસ્તારમાં ચાલે છે, કડાણા તાલુકામાં. એ પ્રશ્ન તમારે સોલ્વ કરવો જોઈએ. એમાં સમાજ દબાયેલી, એમાં સમાજ પાછળ છે. દાખલાનું કરો અને એનું સોલ્યુશન લાવો. તમને એટલી બધી સમાજ વિશે જો પડી હોય ને, આ દાખલા વિશે એ પ્રશ્નને સોલ્વ કરો પેલા. ડીજે તો બંધ થઈ જ જશે એમના. બીજા નંબરમાં આવાસ યોજના આવે, મકાન આવે, એમાંથી વીસ વીસ હજાર રૂપિયા તો તમે ટકાવારી લો. આ આગેવાનોની વાત છે. ચેક ડેમ આવે, તમે પચીસ ટકાનું કામ કરો, પંચોતેર ટકા તમે ગળી જાઓ. આરસીસી રોડ, એમાં જ એ પ્રશ્ન, એક બે વાર ચાલતા નથી, તૂટી જાય. તો તમારે અહીંયા સારું કામ કરવું જોઈએ.
ડીજે બંધ કરવાથી સમાજ ઉપર થવાનું નથી. પહેલી વસ્તુ તમારે એ કરવી પડે. આ આગેવાનોની વાત, સમાજ બરાબર જ જાય. આ બધું તમને નથી દેખાતું, તમને ખાલી દેખાય એક ડીજે, અને ડીજેમાંથી સમાજ બહુ ઊંચો ચડી જવાનો. ભાઈ, તમે પેલું કરો હો ને એને પેલા બંધ કરો, અને જે જે આપણી સમાજમાં પ્રશ્ન હે ને એને સોલ્વ કરવાની કોશિશ કરો. એટલું કરશો ને તો બહુ થઈ ગયું, વધારે કરવાની તમારે જરૂર નથી. આવી રહી ચૂંટણી એટલે હવે આ બધું ઊભું કરજો, એટલે તમારે વોટ બેંક પાકું કરી લેવાનું. આ બધું ના ચાલે ભાઈઓ, બધું બંધ કરો અને ડીજે બંધ કરો. આપણે એવું નથી કહેતા ના બંધ કરો, પણ જે સમાજના લગતા પ્રશ્નો છે, ઊભા છે, એનું સોલ્યુશન લાવો તમે પેલા. એ લાવો તો બધો સમાજ સારો જ થઈ જશે. જય જોહાર.